કેમ છો મિત્રો? પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે ચાલો જ્યોતિર્લિંગની સફરે નામની વિડીયો સિરીઝ સ્ટાર્ટ કરી. આ વિડીયો સિરીઝને આપે ખૂબ જ સારો પ્રતિભાવ આપ્યો. પ્રથમ નંબરે ગુજરાતમાં આવેલા સોમનાથ જ્યોતિર્લિંગને આપણે સમજ્યા. બીજા નંબરે આંધ્રપ્રદેશ રાજ્યના મલ્લિકાર્જુન શ્રી શૈલમ જ્યોતિર્લિંગને સમજ્યા. ત્રીજા નંબરે મધ્યપ્રદેશમાં આવેલા મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ અને ચોથા નંબરે ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ એ મધ્યપ્રદેશમાં આવેલું છે તેને સમજ્યા. પાંચમા નંબરે ઉત્તરાખંડ રાજ્યમાં આવેલા કેદારનાથ જ્યોતિર્લિંગને સમજ્યા. તો આ સિરીઝમાં આપણે આજે છઠ્ઠા ક્રમના જ્યોતિર્લિંગને સમજવાનું છે, જે જ્યોતિર્લિંગ ગુજરાતના પડોશી એવા રાજ્ય મહારાષ્ટ્રના પુણે જિલ્લાના ખેડ તાલુકામાં આવેલું છે. એ જ્યોતિર્લિંગ છે ભીમાશંકર જ્યોતિર્લિંગ. મિત્રો, દરેક જ્યોતિર્લિંગને પ્રકૃતિનું સાનિધ્ય મળેલું જ છે. આપ દરેક જ્યોતિર્લિંગ જોશો તો એ પ્રકૃતિની ગોદમાં જ હશે. એવું જ આ જ્યોતિર્લિંગ એટલે કે ભીમાશંકર જ્યોતિર્લિંગ મિત્રો સહ્યાદ્રી પર્વતમાળાના સાનિધ્યમાં અને લીલીછમ વનરાઈઓના સાનિધ્યમાં આવેલું આ જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. આ જ્યોતિર્લિંગના ઇતિહાસને જોવા જઈએ તો મિત્રો, શિવ પુરાણમાં આ જ્યોતિર્લિંગનો ઇતિહાસ કહે છે. આ જ્યોતિર્લિંગનું નામ ભીમા નામના ગામ પરથી પડ્યું હોય એવું માનવામાં આવે છે. ભીમા નામના ગામમાંથી બાજુની જગ્યામાંથી ભીમા નદી પણ નીકળે છે. મિત્રો, આ જ્યોતિર્લિંગમાં નો ઇતિહાસ જોવા જઈએ તો અહીં ત્રિપુરાસુર નામનો રાક્ષસ વસવાટ કરતો હતો. આ રાક્ષસે ખૂબ જ તપસ્યા કરી, અઘરી તપસ્યા કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને બ્રહ્માજી જોડે વરદાન મેળવ્યું કે હું આ સૃષ્ટિમાં કોઈ નરથી ન મરું અને કોઈ નારીથી પણ ન મરી શકું, એવું મને વરદાન આપો. અને બ્રહ્માએ ત્રિપુરાસુરને આ વરદાન આપ્યું. આ વરદાન આપ્યા પછી ત્રિપુરાસુર ઉન્મત્ત થઈ ગયો કે હવે આ સૃષ્ટિમાં હું અમર થઈ ગયો છું, અજય અમર છું, ના મને કોઈ નર મારી શકશે કે કોઈ ના નારી મારી શકશે. પછી મિત્ર, આ રાક્ષસનો ત્રાસ વધ્યો. ખુદ ઇન્દ્રને પણ એ ચેલેન્જ આપવા લાગ્યો, ખુદ દેવોને પણ પડકાર ફેંકવા લાગ્યો, અહીંની પ્રજાજનને રંજાડવા લાગ્યો. દેવો બધા ભેગા થઈ અને શિવ પાસે આ ફરિયાદ લઈને ગયા અને શિવે પ્રતિજ્ઞા લીધી કે હું આનો નિચોડ, આનો નિકાલ કરીશ. મિત્રો, અહીં શિવે અને પાર્વતી બંને ભેગા મળીને અર્ધ નારેશ્વરનું રૂપ લીધું, એટલે કે અડધી સ્ત્રી અને અડધો નર, એટલે કે અર્ધ નારેશ્વરનું રૂપ લઈ અને આ ત્રિપુરાસુરનું વધ કર્યું. અને આ ત્રિપુરાસુરનું વધ કર્યા પછી ખૂબ જ ભયંકર લડાઈ ચાલી હતી અને પછી વિશ્રાંતિ માટે જે જગ્યાએ વિશ્રામ કર્યો તે જગ્યા એ સ્વયંભૂ શિવલિંગ ઉત્પન્ન થયું અને એ જ જગ્યાએ ભીમાશંકર જ્યોતિર્લિંગ. અને આ જે યુદ્ધમાં જે પરસેવો વહ્યો, જે ભગવાન શિવના શરીરમાંથી જે પરસેવો વહ્યો, એ પરસેવામાંથી ભીમા નદીનું ઉત્પન્ન થયું એવું એ શિવ પુરાણ કહે છે. મિત્રો, આ જ્યોતિર્લિંગ એ ખૂબ જ નાનું છે. આ જ્યોતિર્લિંગને મિત્રો જ્યારે એને શૃંગાર આરતી થાય છે ત્યારે એને ઓરિજિનલ રૂપમાં લાવવામાં આવે છે, પછી એને ચાંદીનો શણગાર સજાવી દેવામાં આવે છે. આ જ્યોતિર્લિંગમાં બનેલા મંદિરનો ઇતિહાસ જોવા જઈએ તો 13મી સદીમાં આ મંદિર નાગર શૈલીમાં બન્યું છે. 18મી સદીમાં નાના ફળનવીસે આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો. પછી મહારાજા શિવાજીએ આ મંદિરને વિકાસ કર્યો. મિત્રો, આ મંદિરની સામે જ શનિદેવનું પણ મંદિર આવેલું છે. આ શનિદેવના મંદિરની સામે બે સ્તંભની વચ્ચે લગાવેલો ઘંટ એ આકર્ષણનું કેન્દ્ર છે. અમાજી અપ્પા નામના કહેવાય કે મરાઠાએ 1739માં પોર્ટુગીઝો વિરુદ્ધ બસાઈ યુદ્ધમાં વિજય મેળવ્યો અને એ વિજયના કારણે એક ચર્ચમાંથી એક ઘંટ, મહાકાય ઘંટ છે, એ ઘંટ મેળવ્યો અને એ ઘંટ આ મંદિરને દાનમાં આપ્યો. આ ઘંટનો નિર્માણ વર્ષ 1729 લખેલું છે, એ આપણને ઘંટ જોતા સ્પષ્ટ દેખાઈ આવે છે. મિત્રો, બસ આ જ એનો ઇતિહાસ હતો. આ મિત્રો, આ ઇતિહાસ, આ ભીમાશંકરને મોટેશ્વર જ્યોતિર્લિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં મિત્રો આજુબાજુમાં જોવાલાયક જગ્યા ઘણી છે અને આપ જાઓ તો આ જ્યોતિર્લિંગના દર્શન કરજો. આજુબાજુમાં પ્રાકૃતિક સૌંદર્ય છે, મહાકાલ વન છે, એના પણ દર્શન કરજો. તો મળીએ છીએ નેક્સ્ટ જ્યોતિર્લિંગમાં, ત્યાં સુધી બાય બાય.